Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer M D F, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
લોકસભાની ચૂંટણીની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે આજે આપણે પહોંચ્યા છીએ વાઘોડિયા વિધાનસભાની જનતાની ક્લિયર ચોઇસ શું છે તે આજે આપણે જાણીશું. વાઘોડિયાની જનતા સાથે જ વાત કરીશું. શું નામ છે આપનું?
પ્રિયલ વાળંદ.
શું લાગે છે આ વખતે?
દર વખતની જેમ ભાજપ જ છે. વાઘોડિયામાં તો પહેલેથી ભાજપ આવ્યું આવ્યું છે અને આવતું રહ્યું છે. આજે વખત પણ ભાજપ આવશે જ, કારણ કે જે વખત અપક્ષ ઉમેદવાર ધારા- ધર્મેન્દ્રસિંહ વાઘેલાને સપોર્ટ કર્યો હતો, આજે એ ભાજપ પક્ષમાં આવી ગયા છે, તો પછી કોઈ જ વિચારવાનો મતલબ બે મત જ નહીં. કમસે કમ લાખ દોઢ લાખની, મતલબ લાખની સરસાઈથી તો ભા- ભાજપ આવશે જ વાઘોડિયામાં.
બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ધર્મેન્દ્રસિંહ અપક્ષ ઊભા રહ્યા અને વાઘોડિયાની જનતાએ તેમને મત આપ્યો અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવ્યા હતા, તો પછી આપ કઈ રીતે?
પણ આજે એ જ વસ્તુ છે કે ભાજપના ઉમેદવારને હરાયા હતા, પણ જે પરિવર્તન લાવવું હતું, જે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને લાવવા હતા, આજે એ જ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપ પક્ષમાં છે. તો ભાજપના મત અને અપક્ષના મત બે ભેગા થઈને તમે ગણતરી કરી શકો છો કે સારામાં સારું મતલબ લીડથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા જીતી શકે છે.
તો એનો મતલબ તો એવો થયો ને કે ભાજપ કરતાં ધર્મેન્દ્રસિંહનું પ્રભુત્વ વધારે છે.
ના ના, ભાજપનું તો હતું જ, અત્યાર સુધી ભાજપ જ આવતી હતી, પણ ભાજપના ઉમેદવાર જે અ, ભૂતપૂર્વ એમએલએ હતા, એમના જે કામો અહીં આગળ નિષ્ક્રિય હતા, એના એના પરિવર્તન માટે જ અમે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને નિમેલા અને એ ભાજપના હતા. અમે પહેલાં બી કીધું હતું કે ભાજપના હતા અને ભાજપમાં જ રહેવાના છે, અને એ આવીને ફરીવાર મતલબ ભાજપ પક્ષમાં પોતાનું કે રાજીનામું આપી અને ભાજપ પક્ષમાં ગયા, એ એનાથી મોટી વિશેષ બીજી વાત કઈ હતી?
શું નામ કાકા આપનું?
સોલંકી જગતસિંહ ચંદનસિંહ.
શું લાગે છે?
હવે વડોદરા જિલ્લા લોકસભાની અંદર અમારા માનનીય હેમાંગભાઈ અને વાઘોડિયા પેટા ચૂંટણીની અંદર ધર્મેન્દ્રસિંહજી વાઘેલા, કે આજે નરેન્દ્ર મોદીની જે વિકાસ સહાયની જે વિકાસનો રથ લઈને નીકળ્યા છે, તેમાંના આ બાય ઇલેક્શનની અંદર અમારા ધર્મેન્દ્રસિંહ વાઘેલાજીએ છેલ્લા એક એક વર્ષ અને ત્રણ મહિનાથી સતત એમને એવા કામો કર્યા છે કે આજે ત્રીસ ત્રીસ વર્ષથી અમારા ભારતીય જન ભારતીય જનતા પાર્ટીના એક્સ એમએલએ જે પાંત્રીસ વર્ષથી જે વાઘોડિયાની નગરપાલિકા નહોતા લાવી શકતા, એ ખાલી ને ફક્ત ને ફક્ત ધર્મેન્દ્રસિંહ વાઘેલા ચાર મહિનાની અંદર એમને નગરપાલિકાનો દરજ્જો અપાવ્યો. વાઘોડિયાની ભારતીય જનતા પાર્ટી એક જ માને છે કે ધર્મેન્દ્રસિંહ, કારણ અમારા જે ઉમેદવાર હતા એ પબ્લિકની વચ્ચે નહોતા, એ હું કબૂલ કરું છું. જ્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે ચોવીસ કલાકની અંદર ઓછામાં ઓછા પબ્લિકની જોડે વાતો કરી રહ્યા છે. રાત્રે જે માણસ ત્રણ વાગ્યા સુધી લોકોના ફોન એટેન્ડ કરે, લોકોની વાત વાર્તાઓ આપે છે, એના હિસાબે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને વોટ મળ્યા હતા. અને આ વખત ધર્મેન્દ્રસિંહ વાઘેલા દોઢ લાખની લીડથી વાઘોડિયાનું એક કમળ ત્યાં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને અને વડોદરા લોકસભાનું એક કમળ નરેન્દ્ર મોદીજીને અર્પણ કરીશું, એવો અમારો નગરજનોનો આખા તાલુકાની અંદર એક જ વાત ચાલે છે, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વાઘેલા અને વાઘેલા.
કોંગ્રેસે કનુ ગોહિલને મેદાને ઉતાર્યા છે, તેઓ પણ ક્ષત્રિય છે અને સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ ક્ષત્રિય છે. એક તરફ ક્ષત્રિય આંદોલન પણ ચાલી રહ્યું છે, તો શું લાગે છે વાઘોડિયા બેઠક પર આ આંદોલનની કોઈ અસર થશે?
આમાં ધર્મેન્દ્રસિંહ બાપુએ જે એક વર્ષમાં અપક્ષમાં ચૂંટાઈને જે વિકાસના કામો કર્યા છે, અને જ્યારે એ ચૂંટણી નતા લડ્યા ત્યાર પહેલાં પણ કોરોના કાળમાં પણ જ્યારે ધર્મેન્દ્રસિંહ બાપુએ પોતાની જાનની પરવા કર્યા વગર જ્યારે એ પબ્લિકની સેવામાં, એમાં અનાજની કીટ હોય કે દવાની હોય કે કંઈ બી હોય, એની અંદર જે રીતે ધર્મેન્દ્રસિંહ બાપુએ સામાજિક કાર્યો કર્યા છે, પબ્લિકની સેવા કરી છે. આજે એક વર્ષમાં જે ધર્મેન્દ્રસિંહ બાપુ ધારાસભ્ય બન્યા ત્યારબાદ આપ બી જોઈ શકો છો વાઘોડિયાનો વિકાસ. આજે વાઘોડિયાના રોડ જુઓ, લાઇટો જુઓ, દરેક ગામની અંદર જે પાણીની સમસ્યા હતી ત્યાં ખડે પગે ઊભા રહીને પાણીની સમસ્યા સોલ્વ કરી. અને આ ધર્મેન્દ્રસિંહ બાપુ એમની પાસે જે સમસ્યા આવે છે એમનો એક જ વિચાર રહે છે કે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કેવી રીતે કરું, એટલે ધર્મેન્દ્રસિંહ બાપુ જ આવશે.
શું લાગે છે કાકા, શું નામ આપનું?
સનતભાઈ ચૌહાણ.
જે પ્રકારે કોંગ્રેસે ક્ષત્રિય ઉમેદવાર જ મેદાને ઉતાર્યા છે અને સામે પણ ભારતીય જનતા પાર્ટીના ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, બંને ક્ષત્રિય ઉમેદવારો છે અને સૌથી વધુ મતદારો પણ આ બેઠક પર ક્ષત્રિયો છે, તો શું લાગે છે મતદારો કઈ બાજુ ઝુકાવશે?
ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ
બે હજાર સત્તર પહેલાં વાઘોડિયા તાલુકાની અંદર ઘણી સેવાઓ કરી છે. બે હજાર સત્તરની અંદર ચૂંટણી લડ્યા હતા, થોડા મતોથી તે વખતે હારી ગયા હતા, અપક્ષ તરીકે લડ્યા હતા ચૂંટણી. છતાંય બે હજાર બાવીસની સાલ સુધી લોકોની સેવા કરી છે, જરૂરિયાતમંદ લોકોને એમને મદદરૂપ થયા છે. જ્યારે કોરોના કાળ હતો ત્યારે પણ બાપુએ કોરોના માટે પણ ઘણા જે કુટુંબો એવા હતા તેમણે અનાજની પણ કીટો આપી છે, દીકરીઓના લગ્ન કર્યા છે, સમૂહ લગ્ન કરાવ્યા દરેક સમાજના. અને જે બહેનો છે, વિધવા બહેનો છે, તેમણે પણ પેન્શન જે આપણે સરકાર તરફ જે સહાય મળતી હતી એમાં ઘણી બહેનો બાકી હતી, તે પોતાની ટીમ દ્વારા ગામે ગામ ભરીને બધે લોકોને સહાય, સરકારી સહાય આપવા માટે મદદ કરી છે. એવી રીતના આપણે યાત્રાઓ પણ કરાઈ છે. અને વાઘેલા બાપુ બે હજાર બાવીસની અંદર જ્યારે અપક્ષ તરીકે ચૂંટણી લડતા હતા તે વખતે ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં બહુ દબદબો હતો. છતાં પણ ગુજરાત અંદર એની અંદર જે બે કોંગ્રેસની પણ ડિપોઝિટ ગઈ હતી, એમની સાથે સાથે જે બીજા એક અપક્ષ લડ્યા હતા માજી એમએલએ, તેમની પણ ડિપોઝિટ ગઈ હતી. ફરી વખત પણ ભલે એમને સહકાર આપતા હોય માજી એમએલએ એમને, પણ છતાંય આ વખતે પણ કોંગ્રેસની પણ ડિપોઝિટ જશે. એનું કારણ કે ગુજરાત આપણે વાઘોડિયા વિસ્તારની અંદર બાપુ સતત લોકોના સંપર્કમાં છે, લોકોના સુખ દુઃખના અંદર ભાગીદાર બન્યા છે, એટલે જ્વલંત વિજય થશે. ગુજરાત
ક્ષત્રિયોનું જે આંદોલન ચાલી રહ્યું છે તેની કોઈ અસર આ બેઠક પર થશે ખરી?
એની બેઠક નહીં થાય. એનું કારણ છે ક્ષત્રિયો બધા આ ક્ષત્રિય ઉમેદવાર છે, પેલા ક્ષત્રિય ઉમેદવાર છે. આજે ગુજરાતની અંદર એકસો છપ્પન સીટ તો ભાજપની છે જ, એમાં વધારો થવાનો છે. એટલે બધા લોકો વિચારે છે, ક્ષત્રિયો પણ વિચારે છે, એક કોંગ્રેસનો એક સીટ આવશે તો એ કોઈ ફેર પડવાનો નથી. એટલે મારા બધાના ક્ષત્રિયોના નિવેદન એવા છે કે આપણે તો વાઘેલા બાપુને મત આપી અને જીતા લાવીશું અને એકસો છપ્પનની અંદર આપણે વધારો કરીશું, એટલે ક્ષત્રિયની કોઈ અસર બીજી થવાની નથી. વાઘેલા બાપુ પણ ક્ષત્રિય છે, એટલે વાઘોડિયા વિધાનસભામાં કોઈ ક્ષત્રિયની અસર થવાની નથી. વાઘોડિયામાં ભાજપ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વાઘેલા બાપુને જ મત મળશે.
બિલકુલથી વાઘોડિયા બેઠક પર ધર્મેન્દ્રસિંહ બાપુને જ લોકો મત આપશે તેવું કહી રહ્યા છે. આપને અન્ય એક છે તેમની સાથે પણ વાત કરીશું. શું લાગે છે આપને?
હા, પરિસ્થિતિ હાલની વાતાવરણ અને પરિસ્થિતિ છે એનું બિલકુલ ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને ડૉક્ટર હેમાંગ જોશી જે લોકસભાના ઉમેદવાર છે એમની તરફ પૂરેપૂરું વાતાવરણ છે, કારણ કે બે ટેકનોક્રેટ છે, બે એજ્યુકેટેડ છે. ડૉક્ટર તેત્રીસ વર્ષના ડૉક્ટર હેમાંગ જોશી ડૉક્ટર છે અને દીર્ઘદ્રષ્ટિવાળા, લોંગ વિઝનવાળા છે. બીજું કે અહીંયા ધર્મેન્દ્રસિંહજી વાઘેલા છે, એમની લોકચાહનાનો જે ગ્રાફ છે એ તેર મહિનાની અંદર બહુ ઊંચો ગયો છે. એમના કારણે રસ્તા, રોડ, પાણી, ખેડૂતના મુદ્દાને ધ્યાનમાં રહી, ઔદ્યોગિક કામદાર છે એના પ્રશ્ન હોય તો એમની આખી ટીમ કામ કરી રહી. કોઈ પણ એવું ક્ષેત્ર નથી કે એમની ટીમ ક્યાંય કાર્યમાં છે નહીં. ઉદ્યોગના પ્રશ્ન હોય, મધ્ય ગુજરાતમાં સૌથી વધારે ઉદ્યોગ ક્ષેત્ર ધરાવતું વાઘોડિયા વિધાનસભા છે. નંદેસરી હોય, જરોદ હોય, વાઘોડિયા હોય, તો ઇન્ડસ્ટ્રીઝના ડિસ્પ્યુટ હોય તો આખી એની એક ટીમ કામ કરી રહી છે, કર્મચારીને કાંઈ નુકસાન ના થાય એના માટે ચોવીસ કલાક ઊભા હોય છે. વાત રહી ખેતીવાડીની, તો આ ગત સિઝનમાં ચોમાસામાં વરસાદ ખેંચાતા પાક નિષ્ફળ જવાની પૂરેપૂરી સંભાવના હતી. સ્પેશિયલ કેસમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબને રિક્વેસ્ટ કરીને નર્મદા નિગમ પાસે પાણી છોડાયું. હમણાં પણ કેનાલ નિયમ પ્રમાણે બંધ થઈ ગઈ હતી એકત્રીસ માર્ચ, એને પાછી એક્સટેન્શન કર્યો સમય અને હજારો એકરમાં એમને જમીનનો પાક બચી ગયો છે પાણી છોડાવવાથી. બીજું, બાજુમાં હિંમતપુરા, વસવેલને એવા આઠ દસ ગામડાની અંદર એકસો ને ત્યાસી ખેડૂત એવા હતા કે એને સુડતાલીસ ઓગણીસો સુડતાલીસથી એક વિવાદ હતો, જે ખાતેદાર નહોતા, હતા ખરા પણ એને કાંઈ લાભ નહોતા મળતા. એ વેચવી હોય તો જમીન વેચી ના શકે, લોન ના લઈ શકે. તો એમનો જે પ્રશ્ન હતો એ કેટલા મંત્રી વહી ગયા, મુખ્યમંત્રી પાસે ગયા, મહેસૂલમાં થાકી ગયા, એટલા વર્ષથી મહેનત કરતા હતા, એ ખાતેદાર બની નહોતા શકતા. બાપુ એને વચન આપ્યું કે ચૂંટણી પતે ગત વિધાનસભાની, એમાં પહેલાં પ્રાથમિકતા હશે કે હું તમને ખાતેદાર બનાવી દઈશ.
તો શું આપ માનો છો કે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો દબદબો છે, ભાજપનો દબદબો નથી?
ના, ભાજપના બેનર હેઠળ છે, એનો લોગો છે ભાજપનો, પણ
આપે જ કહ્યું ને કે હમણાં આટલા મુખ્યમંત્રી બદલાયા, ધારાસભ્યો બદલાયા, પણ કોઈનું કામ નહોતું થતું અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાના આવતા જ બધા કામ થવા લાગ્યા.
નહોતું.
તો એનો મતલબ તો એવો જ થયો ને કે ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો દબદબો છે, ભારતીય જનતા પાર્ટીનો દબદબો નથી.
ભાજપનો દબદબો હતો, પણ અહીંના જે ત્રીસ વર્ષથી એમએલએ મધુશ્રી વાસ્તવ હતા એ બિલકુલ નિષ્ક્રિય હતા. હું બાવો અને મંગળદાસ એ જ એની કાર્યાલય, આ સંગઠનના હોદ્દેદારોને કાંઈ પૂછતા નહોતા. ત્રીસ વર્ષથી કોઈનો એના હોદ્દેદાર કેમ આગળ આવે એ કોઈ વિચાર્યું જ નહોતું. અને નગરપાલિકા ધર્મેન્દ્ર સૌથી મોટું પહેલાં એ જ છે કે નગરપાલિકાને માન્યતા ભૂપેન્દ્ર પટેલે નગરપાલિકાના સ્પેશિયલ કેસમાં જે ફાળવણી કરી છે એ ધર્મેન્દ્રસિંહનો પ્લસ પોઈન્ટ છે. હતું ભાજપ જ, પણ ભાજપના જે એમએલએ ચૂંટીને મોકલતા હતા એ નિષ્ક્રિય રહેતા હતા, એના કારણે પ્રજા છે એ નારાજ થઈ ગઈ હતી. ભાજપનો લોગો સાચો હતો, પણ આ એમએલએ તરીકે એની કામગીરી નહોતી, એનો પરિવારવાદ ચાલતો હતો, એ પોતાની રીતે બધું તંત્ર ચલાવતા હતા, સંગઠનને પૂછતા નહોતા. આખું સંગઠનનો વિકાસ થયો નથી, સંગઠનવાળા ત્યાંના ત્યાં જ છે. તમે મૂળ આ નગરપાલિકા બનવાને ઘણા સમયથી લાયકાત ધરાવતું હતું, છતાં એન can પ્રકારે નગરપાલિકાના પ્રમુખ બની જાય તો વિધાનસભામાં દાવેદાર થઈ જાય, એ એમની નીતિ કદાચ નબળી હોય, એના કારણે એને આનું ડેવલપમેન્ટ અટકી ગયું હતું.
બા, શું નામ છે?
હું કામ આ કશું કામ તો કરતા નહીં, વોટ આલીને કરવાનું. હું લીલાબેન છત્રસી ડોડિયા.
શું નામ આપનું? શું લાગે છે આ વખતે વિધાનસભામાં?
વિધાનસભામાં લાગે છે લાવવાના તો વાઘેલા ને જ, પણ અમારું કામ જ નહીં કરતા ને. આ મિટિંગમાં બધાને બોલાયા તો બધાને હાડીઓ આપી, અમારા મારા ધર્મ કશું જ નહીં. બોલો કે નહીં કોઈને સહાયની ઓયડીઓ આપી કે નહીં અમારે ફરિયામ રોડ કર્યા, કશું કર્યું નહીં.
શું લાગે છે આપને, સરકાર ભારતીય જનતા પાર્ટીની બનશે ખરી?
આવી જશે સો ટકા.
કામ નથી થતા,
કામ જ નહીં થતા તઈ શું કરો? નરેન્દ્ર મોદી જ્યારના આયા ત્યારના જ વોટ આપીએ અમે, અમારું એક કામ નહીં કર્યું એમને,
વોટ આપ્યા છતાં કામ નથી થતા.
એ જ કરતા ને તાર, એટલે પછી નારાજ જ થવું પડે ને.
સહાય સહાય મળે છે? સરકારી સહાયતા બધી મળે છે ખરી?
કશું નહીં, આ વિધવા પેન્શન આલે એટલું જ, બીજું શું આપ્યું? વિધવા પેન્શન જ આલે ખાલી બારસો રૂપિયા મહિને.
તો પછી શું લાગે છે આ વખતે?
આવવાના સો ટકા આવવાના, નરેન્દ્ર મોદી જ આવવાના.
બિલકુલથી આપણે અન્ય એક અહીં સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે વડીલ?
રાજેન્દ્ર પટેલ, વાઘોડિયા ગ્રામનો સ્થાયી માણસ છું મેં. આજે ત્રીસ વર્ષથી કોઈ વાઘોડિયામાં વિકાસ થયો નથી, પણ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ એક વર્ષથી અપક્ષમાં આપણે લડેલા, એનો વિકાસ થયો છે અને અત્યારે એમને ભાજપના સિમ્બોલ મળ્યો છે, ત્યાંથી વાઘોડિયામાં વિકાસ દેખાય છે.
શું લાગે છે આ વખતે વાઘોડિયામાં?
આ વખતે વાઘોડિયામાં લાગે છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જ આવશે. એનું કારણ છે કે જે કાર્ય કરવાનો હતો ત્રીસ વર્ષથી વાઘોડિયા અંદર રોડ હજુ બદલાયો નથી. અત્યારે એવું લાગે કે રોડ બદલાશે, ગટર લાઈન આથી માંડીને ટોટલી વસ્તુ વાઘોડિયામાં એક વર્ષની અંદર ફેરફાર લાગે છે.
કોંગ્રેસે કનુ ગોહિલને મેદાને ઉતાર્યા છે, શું લાગે છે કનુ ગોહિલ?
કનુભાઈને કોણ ઓળખે છે? વાઘોડિયાની જનતા કોઈ ઓળખતી જ નથી. કનુભાઈ કોણ છે બતાવો મને? કનુભાઈ કોણ છે? કોઈ ઓળખતું નથી. આજે વાઘોડિયાની અંદર ત્રીસ વર્ષથી મધુભાઈ આવતા હતા, કોઈ વિકાસ જ નહીં ગામનો ને, ગટર લાઈનથી માંડીને કશું નથી.
ગયા વખતે ભારતીય જનતા પાર્ટીએ અશ્વિનભાઈને મેદાને ઉતાર્યા હતા અને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ઉતાર્યા છે.
હા, અશ્વિન, હા અશ્વિનભાઈ, હા બાપુને બરાબર છે.
તો શું આપ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરો છો કે ધર્મેન્દ્રસિંહ બાપુને સપોર્ટ કરો છો?
આપણે આપણે ભારતીય જનતા પાર્ટી ભાજપ. અત્યારે જે વોટ મળે છે ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબનો જ વોટ મળશે, કારણ કે વિકાસ કર્યો છે.
સ્થાનિક સમસ્યાઓ શું છે વાઘોડિયાની સ્થાનિક સમસ્યાઓ?
વાઘોડિયા સ્થાનિક સમસ્યા કશું જ છે નહીં, રોડ રસ્તા ગટર લાઈન કશું જ નથી. એક વર્ષથી લાગે છે કે વાઘોડિયાની અંદર વિકાસ થયો છે એમ.
દસ વર્ષથી સાંસદ રંજનબેન ભટ્ટ પણ આ જ બેઠક પરથી હતી,
રંજનબેન ભટ્ટ બી આયા, એમને શું કર્યું બોલો ને? વાઘોડિયા અંદર કોઈ આયા જ નથી ને. રંજનબેન ભટ્ટે શું કર્યું?
તો એ પણ ભારતીય જનતા પાર્ટીના છે ને?
ભારતીય જનતા પાર્ટીના હતા પણ એમને કર્યું હું વાઘોડિયાનો વિકાસ એ મને બતાવો. વાઘોડિયા અંદર કોઈ વિકાસ જ નથી ને. હા, આ એરિયામાં તો મારધર મારધર ગામમાં કોઈ વિકાસ નથી, સોસાયટીમાં એવો ગટરો ઉભરાય છે. બોલો.
લોકો ક્યાંક પરેશાન છે, ક્યાંક હેરાન છે. દસ વર્ષથી કોઈ કામ નથી થયા, રોડ નથી બન્યા, રસ્તા નથી બન્યા તેવી વાતો કરી રહ્યા છે. આપણે અન્ય દુકાનદારો સાથે પણ વાત કરીશું. કાકા, શું નામ છે?
મારું નામ છે બુદ્ધિસાગર નાનજીભાઈ.
શું લાગે છે વાઘોડિયામાં પ્રાણ પ્રશ્નો?
કશું સુધારો થયો નહીં ભાઈ. ગટર ગંગા કરી છે તે આજે આ ફળિયામાં ઉભરે, કાલે પેલા ફળિયામાં ઉભરે. એ વાઘોડિયાવાળા પંચાયતવાળા શું કરે? હાવ કશું કામ કરતા નથી એવું કહીએ તો ચાલે. અને માણસોને કામ કરવા હોપે તો અડધું કામ કરે, અડધું કામ પડી જવા દે, પાછા બોલાવશે જ આપણને. કશું વાઘોડિયાનો ઉદ્ધાર થયો નહીં. આ જે છે તે દેખાય છે એ જ.
આ લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ ચારસો પારનો નારો લગાવ્યો છે, શું લાગે છે?
એ અમોન મને એમે સમજણ ના પડે ભાઈ, ખાલી ખોટું બોલું એમે સમજણ ના પડે.
વિધાનસભામાં શું લાગે છે?
એ આપણને જે જે દિવસે દેખાય ભાઈ સાહેબ, આજે ના દેખાય.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કનુ ગોહિલ બંને સામ સામે ઊભા છે, શું લાગે છે કોણ જીતશે?
એવું તો આપણે ભગવાન નહીં ભાઈ સાહેબ.
આપણે ભગવાન કોણ જીતે એ તો
વોટ આપવા તો જશો ને? આ બધા મુદ્દા છે, આ બધા મુદ્દા તમે બોલ્યા કે પાણીની સમસ્યા છે, ગટરો ઉભરાય છે, તો કયા મુદ્દાને આધારે કોને વોટ આપશો? શું લાગે છે, કોણ આપનું કામ કરશે?
એ તો ના કહી શકાય ને. અગાઉથી કેવી રીતે? અમે ભગવાન થોડા છે કહી શકીએ યાર? અમે ભગવાન હોય તો કહી શકીએ. કોણ આવે ને કોણ સારું કાર્ય કરે એ તો શું ખબર પડે? આપણે ઓછા ભગવાન છે જોણી છીએ કે ભાઈ આ માણસ તમે જ કામ કરવાના છે, એવું ના કહી શકાય. હા ભાઈ, અગાઉથી
બીજા કયા પ્રશ્નો છે વાઘોડિયાના સ્થાનિક?
વાઘોડિયામાં એક જ આ ગટર ગંગા, આજે આ ફર્યા, કાલે પેલા ફર્યા અમે. ભાઈ આ જમોડે તો કઈ મજા નથી હોવાની. આવા જુવાનિયાને આપો ને તો બંધ બોલે, સમજણ પડે એવું. મને ડોહાને આપો તો એનો અર્થ.
બિલકુલથી ગટરની સમસ્યા છે તેવું દરેક લોકો કહી રહ્યા છે. આપણે અન્ય દુકાનદારો સાથે પણ વાત કરીશું, દુકાનદારોનું શું માનવું છે તેમનું મત જાણીશું, તેમને પૂછીશું આપણે. શું નામ કાકા? આ બાજુ આવો થોડા. શું નામ છે?
મહેશભાઈ પટેલ.
શું લાગે છે આ વખતે વિધાનસભામાં
હવે ભાજપ જ આવે, બીજું કોણ આવવાનું છે હવે?
વાઘોડિયાના કયા પ્રશ્નો એવા છે જેનું હજુ સુધી નિરાકરણ નથી આવ્યું?
અરે બધા બહુ છે, રોડના છે, ગટરોના છે, પાણીના છે. આ બધું પાણી તો ઠેઠ અંદર જાય છે, અહીંથી ઉભરાય ગટરો તો બધું પાણી અંદર જાય છે, તો કોઈ જોતું નથી. બધું આ બજારની અંદર એટલી બધી ગંદમાં કે દુકાનો તો હેરાન થઈ જાય.
છેલ્લા દસ વર્ષથી રંજનબેન ભટ્ટ સાંસદ હતા, તો સાંસદ તરીકે તેમને શું કામ કર્યું અહીંયા આગળ? શું માનવું છે આપનું?
કશું નહીં આવે, બધી તેવી એવી છે ગટરો તો તેવી એવી છે, કંઈ કોઈ કરતું નથી, કોઈ જોતું નથી. ગટરો બધી એટલી બધી ઉભરાય છે કે પેલા પંચાયત પૂછે એવા લોકો તો હેરાન થઈ ગયા. નોકરો જે છે બધા મજૂરો હોય તો બધા હેરાન થઈ ગયા છે, અને અમે તો ઘરનું લઈ લઈને હેરાન થઈ ગયા છે.
પેટા ચૂંટણી છે, તો પેટા ચૂંટણીમાં કયા મુદ્દાના આધારે મતદાન થશે? શું લાગે છે, લોકો કયા મુદ્દાના આધારે મતદાન કરશે?
આ જો કામ કરે તો એના પર જે વોટ મળે, બીજું હું કામ કરે તો વોટ મળે એવું છે બધું.
શું લાગે છે, કોણ કામ કરશે?
હવે એ તો હવે કંઈ કંઈ ના કાંઈ ના, જે જીતે એ જ પછી એને તો કરવું પડે ને.
વાઘોડિયામાં બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ. વાઘોડિયાના મતદારોએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને વિજયી બનાવ્યા, અપક્ષ ઉમેદવાર તરીકે તેઓ જીત્યા અને હાલ તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી લડી રહ્યા છે. શું લાગે છે,
એ એ જ જવાના છે ને, એ જ જીતવાના છે.
કોંગ્રેસે સામે કનુ ગોહિલને મેદાને ઉતાર્યા છે, શું લાગે છે?
ના આવે કોંગ્રેસ, ના આવે કોંગ્રેસનું કોઈ વર્ચસ્વ નથી અહીંયા કંઈ, આ કોઈ આવતું બી નથી. એટલે ભાજપ જ આવવાની, બધે જ્યાં જાય તો ભાજપ જ આવે. પણ કામ થવું જોઈએ, બીજું જે આવે ત્યાં તો કામ થવું જોઈએ, પણ પછી જીતી જાય પછી કોઈ જોતું નથી, એવું છે બધું.
બિલકુલથી, તો વિજય બન્યા પછી નેતાઓ કોઈ જોવા આવતા નથી અને કંઈ કામ નથી થતું તેવું લોકો દાવો કરી રહ્યા છે. વેપારીઓ, દુકાનદારો હોય કે સ્થાનિકો હોય, તમામ લોકોની એક જ સમસ્યા છે કે વાઘોડિયાની અંદર રોડ રસ્તા હોય કે પછી ગટરના પાણી હોય તે સહિતની વાતો કરી રહ્યા છે. આપણી સાથે યુવાન છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે?
મારું નામ શ્રેયાંશ છે.
શું કરો છો આપ?
દુકાને બેહું છું.
ચૂંટણી આવી રહી છે, શું લાગે છે?
હવે જોઈએ હવે શું થાય છે. બધી બાજુ બધા નેતાઓ એવું કહે છે ખરા કે અમે આવીશું, અમે આવીશું. જોઈએ તો ખરા હવે શું થાય છે.
મોંઘવારી, રોજગારી જેવા મુદ્દાઓ છે ખરા?
હવે મેં એટલે તો હશે, પહેલાં તમે આ મેં જાતે એમટેક થયેલો છું, એન્જિનિયરિંગ કર્યું, છતાંય દુકાન બેઠો છું. અહીં આગળ મેં એમટેક ઇલેક્ટ્રોનિક્સ કરીને બેઠો છું. ઇલેક્ટ્રોનિક્સનો કોઈ આખા ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ ને તો ગણીને માંડ દસ પંદર કંપનીઓ છે, એનો કોઈ સ્કોપ જ નહીં.
દસ વર્ષથી રંજનબેન ભટ્ટ અહીં સાંસદ હતા. સાંસદ તરીકે તેમને રોજગાર માટે કે એના માટે કોઈ કાર્ય કર્યું છે ખરું?
કંઈ લાગતું નહીં મને, કંઈ કર્યું નહીં એવી રીતે તો. હા, પણ મોદીભાઈએ બધું બહુ કર્યું છે કે જેમ કે કોરોના કાળ દરમિયાન પેલા આયુષ્માન કાર્ડ છે, જે ગરીબોને ખાસી બધી સેવા કરી છે, પ્લસ એમને જે અનાજ આપ્યું છે, એમને કામગીરી સારી છે. ઉપરની દ્રષ્ટિએ જોવા જઈએ તો મોદીભાઈનું કામ સારું છે.
આપ પોતે એક યુવા મતદાર છો, તો આપના માટે કયા મુદ્દાઓ એવા હશે જેને લઈને આપ મતદાન કરશો?
જેમ કે આ જે મોદીભાઈએ મતલબમાં જે કામ કર્યું, બરાબર છે, એ તરીકે દ્રષ્ટિએ જોવા જઈએ તો એમની જે ફરજ બધાઈ છે ગરીબો માટે, કે જે મધ્યમ વર્ગના જે પરિવાર હોય એમના માટે, તો એ માટે મતદાન કરીએ અમે. પણ એમ જનરલી પર્સનલી જોવા જઈએ તો ના મેળ પડે.
રોજગાર મુદ્દો રહેશે?
હા, રોજગાર મુદ્દો પહેલો રહેશે યાર, કારણ કે વાઘોડિયા આટલી મોટી જીઆઈડીસી છે, પણ મેં નહીં ચાહતો કે મેં નહીં માનતો કે વાઘોડિયાના મતલબમાં દરેક યુવાનોને રોજગાર મળી રહ્યો છે અત્યારે પૂરતા પ્રમાણમાં.
તો વાઘોડિયા જીઆઈડીસીમાં જે સ્થાનિક યુવાઓ છે તેમને રોજગાર નથી મળતો, તો એના માટે જવાબદાર કોણ?
હવે એ માટે તો સ્થાનિક અહીંના જે સરપંચ કહેવાય કાં તો સ્થાનિક નેતા હોય, જે અત્યાર લગીને જેમને ત્રીસ પાંત્રીસ વર્ષથી કામ કર્યું, બરાબર, એમનેથી કંઈ થયું ના, બરાબર છે. હવે જોઈએ છે નવી ટર્મમાં આટલી વખત જો બદલી થઈ છે એટલે બાપુને બેસાડ્યા છે. હવે જોઈએ એટલે આવનારા વર્ષોમાં કેવી પ્રગતિ થાય છે કે અધોગતિ થાય છે એવું.
શું નામ આપનું?
વિકાસ.
શું લાગે છે?
ભાજપ લાગે છે અમને તો.
કેમ?
ના બોલાવે અને સાહેબ જેવું છે, મારે તોય ના મારે તોય, સ્કૂલમાં આવે તોય ભલે, ના આવે તોય ભલે, એવું આપણને આપણું કવર મળે છે ને, બિંદાસ ફરો આપણે.
કયા મુદ્દાઓ રહેશે આ મતદાનમાં?
મુદ્દાઓ તો બધાને ખબર જ છે, બધાને એક જ સરખા મુદ્દા છે, એમાં કંઈ નવીનતાના મુદ્દા તો આવતા જ નથી.
હવે નવો માણસ આવ્યો છે, નવો ચહેરો આવે છે, જોઈએ છે હવે ચહેરો કયા મુદ્દાઓ પૂરા કરે છે અમારા.
કયો નવો ચહેરો?
ધર્મેન્દ્રસિંહ વાઘેલા.
ધર્મેન્દ્રસિંહ અપક્ષ એકવાર ચૂંટણી લડ્યા, વાઘોડિયાના મતદારોએ તેમને ચૂંટણી જીતાડી પણ ખરી, તેમને પગ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. તો શું માનો છો, ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે કે ધર્મેન્દ્રસિંહનો દબદબો છે?
હવે આમાં તો એવું છે ને સાહેબ કે અમે ગયા વખતે અમે લોકો જાતે જ એમની જોડે રાત્રે ફરી ફરીને ગામડાઓની અંદર ફરીને બી અમે એ ભાઈને અપક્ષમાં જીતાડી લાવ્યા હતા. તો એ ભાઈ ભાજપમાં બેસવાની વેલી કોઈ જરૂર હતી જ નહીં. પાંચ વર્ષ એમને અપક્ષમાં જો જનતાએ ચૂંટી લાવેલા છે તો એ ભાઈ ભાજપમાં પછી શું કરવા ગયા? એમને ભાજપમાં જવાની જરૂર શું હતી?
એમને તો ભાજપમાં જોડાયા.
જનતા ઉપર એમને વિશ્વાસ નહોતો, એમને જનતા ઉપર વિશ્વાસ નહોતો કે અપક્ષમાં બી જો મને જીતી લાયા છે, ચૂંટાડી લાયા છે, તો ભાજપમાં મારે અત્યારે જવાની કોઈ જરૂર નથી, એમને એવી ખબર નથી.
બિલકુલથી. તો જે રીતે યુવાઓ પરેશાન છે, રોડ રસ્તાની સમસ્યા છે, રોજગારી નથી મળી રહી અને જે વાઘોડિયાની જીઆઈડીસી છે, જીઆઈડીસીમાં સ્થાનિકોને રોજગાર નથી મળ્યો, તેમાં ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક નેતાઓ છે તેમની ખામી ચોક્કસથી દેખાઈ રહી છે. જે પ્રકારે યુવાનોએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સ્થાનિક કક્ષાએ કોઈ જ પ્રકારનું કાર્ય કર્યું નથી, ત્યારે આગામી સમયમાં આ બેઠક પરથી કોણ જીતે છે તે જોવું રહ્યું. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital, Vadodara.